શહેરમાં નવજાત મળી આવવાની ઘટના યથાવત જોવા મળી રહી છે. ત્યાં ડુમસ ગામ તરફ જતા રસ્તામાં જાડી જંગલમાંથી એક નવજાત બાળક મળી આવ્યું હતું. કેસરી કલરના કપડાં પહેરેલાની હાલતમાં આ બાળક મળી આવ્યું હતું. એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યું છે. નાળ પર ક્લેપ સાથે બાળકને ત્યજી દેવામાં આવ્યું હતું. હાલ નવજાત બાળક સ્વસ્થ હોવાની વાત સામે આવી છે. ગામની મહિલાઓએ પોલીસને જાણ કર્યા બાદ એકસો આઠને જાણ કરી હતી. પોલીસ અને ગામની મહિલાઓ બાળકને એકસો આઠની મદદથી સિવિલ લઈ આવી. ડુમસમાંથી ખેતરમાંથી નવજાત બાળક મળી આવ્યું છે. પોલીસે માતા પિતા સામે ગુનો નોંધ્યો છે. સ્થાનિક લોકોને નવજાત બાળક મળી આવતા તેઓ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. આ મામલે સ્થાનિક છાયાબેન મહેશભાઈ કેવડિયાએ જણાવ્યું હતું કે ડુમસ ઓવારા નજીક ખેતરમાંથી કોઈ નવજાત બાળકને મૂકીને જતું રહ્યું હતું, જે પછી અમુક છોકરાઓના ધ્યાને તે બાળક આવ્યું હોય અને તેઓએ મને આવીને કહ્યું હતું, જેથી તરત જ ત્યાં ગયા તો સાત દિવસનું નવજાત બાળક મળ્યું હતું, જેને તાત્કાલિક પાણી પીવડાવ્યું અને કારણ કે નવજાત બાળકના હોઠ સુકાયેલા દેખાયા હતા, જે પછી એકસો આઠ એમ્બ્યુલન્સથી એને સારવાર માટે નવી સિવિલ લઈ આવ્યા હતા, પરંતુ તે પહેલા પોલીસને જાણ કરી હતી. પોલીસ અને ગામની મહિલાઓ બાળકને એકસો આઠની મદદથી સિવિલ લઈ આવી હતી. હાલ નવજાત બાળક સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.